જ્યાં સુધી વૈરાગ્ય પ્રગટ ના થાય ત્યાં સુધી જીવન મુક્ત થવા, અરે તમારા બંધનમાં જ નહીં ભાઈ, મુક્ત તમારે તો થવાનું છે. તમે બંધનમાં જ નહીં, એટલે તમે જીવ છો જ નહીં. લો, અને જીવ હોય ને તો ગુરુનો બાપો શિષ્ય શિવ ના બનાવી શકે. લ્યો, તમે પહેલાથી શિવ જ છો, પણ જીવ જીવ કઈ મારી નાખ્યા. આ પણું જીવ પણું હાથે કરીને અજ્ઞાનમાં આપણે ઊભું કર્યું છે. બે ચીડીઓ, બે કીડીઓ બોમ્બે જવું તું, બોમ્બે અમેરિકા રાખો હેડો ને આપણે. બે કીડીઓને અમેરિકા જવું તું, બે અંદર અંદર વાતો કરે છે કે અમેરિકા જવું છે, કેવી રીતે જવાય? એક તો કે આપણા રસ્તામાં જ પતી ગયા, કેટલી મોટી નદીઓ ને કેટલા મોટા દરિયા આવે, આપણે કેમનું પોકાય? એક ચીડી હતી, એક શેઠ મારવાડી વાણિયો રાજસ્થાનનો એરપોર્ટ ઉપર જતી હતી, જતો તો એના ધોતિયા ઉપર ચડી જઈ અમેરિકા ભેગી સાહેબ થઈ ગઈ. એના વિઝા ના લેવા પડ્યા, એના વિઝા ના લેવા પડ્યા, કોઈ ના કરવું પડ્યું સાહેબ. હે, અને આ ભક્તિ એવી છે, વિહંગ માર્ગ છે. આકાશમાં પ્લેનમાં જવું ને કશું વચ્ચે આવે? પેલા કે અમારે સુરત આવ્યું તું, અમારે ફલાણું આવ્યું તું, અમારે ફલાણી હોટલ આવી હતી. આપણા વાળો વિચારમાં પડે કે ભાઈ અમારે કશું ના આવે. એટલે પેલો કે બધું આવે, ના ચમ આવે? ધ્યાન કરવાનું આવે, સ્મરણ કરવાનું આવે, ઓહમ સોહમ કરવાનું આવે, બધું આવે. પેલો પ્લેન વાળો રસ્તો હોય ને તો કશું ના આવે. રેલવે માર્ગમાં જો બધું આવશે, રેલવે જશો ને, ખટારામાં જશો તોય બધું આવશે, લક્ઝરીમાં જશો તોય, પણ સીધો જે પ્લેનમાં ગયો છે ને એને કશું આવે નહીં. અને થોડું વગાડો. વચનના બાણ વાગ્યા વિના, વચનના બાણ વાગ્યા વિના શબ્દના ગાવ શું જાણે. તને એવી લાગી નથી લગની, તને એવી લાગી નથી લગની, લગનની શું જાણે. બોલ સદગુરુ મહારાજ કી જય. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. મારા બોલવામાં કે સતી થઈ હોય, મારું બોલેલું તો જેટલો નથી ગમતું કરવું છું. હે, મારું બોલેલું જેટલો નહીં ગમતું કરવું છું, કારણ કે હું આરોપોનો છેદ ઉડાડું છું અને આરોપોનો છેદ ઉડાડું છું એ પેલોને ખબર પાડવા માટે કે કહેવું જ પડશે, નહીં કહીએ ને દબાયેલા ચંપાયેલા આમ હાથ ફેરવી ફેરવીને તો બધા બોલશે તો શું થશે આ બધાનું. એટલે આટલું કહી મારી વાણી વિરામ આપો. ક્યાંય બોલવામાં સતી થઈ હોય તો મને માફ કરજો. બોલ સદગુરુ મહારાજ કી.
મહારાજને જોરદાર તાળીઓના ગડગડાટથી ફરી વધાવીશું. મહાપુરુષે ગહન ગતિની વાત કરી, આ અનુભવની વાત છે. એક ગામની અંદર બેનના લગ્ન થઈ ગયા હતા અને એ દીકરીને જ્યારે સાસરીમાં મૂકવા જવાનું હતું ત્યારે ગામમાંથી કોઈ દેહીને બોલાવે છે અને ખૂબ સલાહ આપે છે કે મારી દીકરીને તમે શાંતિથી ત્યાં મૂકી આવજો, મારી દીકરીને સહેજ પણ તકલીફ ન પડે. એમાં મારી દીકરી, મારી દીકરી, મારી દીકરી બહુ બધા શબ્દ વાપર્યા. દેહઈ હરિભક્ત મૂકવા જાય છે અને મૂકી અને પછી ત્યાં બેસે છે, ચા પાણી કરે છે. એટલે ઘરના સૌ એમનું સ્વાગત કરે છે કે આવો વહુ ભા આવી ગયા, આપણા વહુને અંદર લઈ જાઓ, આપણા વહુને આમ કરો. હવે પછી એ દેહઈ ભગતને ત્યાં બાપ દીકરી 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 કરતા હતા અને અહીંયા આવીને વહુ વહુ કરવા માંડ્યા. પણ વહુમાંથી, દીકરીમાંથી વહુ ક્યારે થઈ?